જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree. આજે આપણી આ વિડીયોમાં તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસને અષાઢ સુદ તેરસથી શરૂ થતું અને તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ અષાઢ વદ બીજના દિવસે પૂર્ણ થતું જયા પાર્વતી વ્રતની વ્રતકથા, મહિમા, પૂજન વિધિની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાના છે. જો આ વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. જયા પાર્વતી એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે. આ વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે અને પાંચ દિવસ ચાલે છે. વ્રતના ભોજનમાં મીઠું લેવાનું હોતું નથી અને વ્રતના છેલ્લા દિવસે કુમારિકાઓ આખી રાત જાગરણ કરી આ વ્રતનું સમાપન કરે છે. આ વ્રત કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ ઓછામાં ઓછા પાંચ વર્ષ અને વધુમાં વધુ વીસ વર્ષ સુધી કરી શકે છે. પૌરાણિક માન્યતા અનુસાર આ વ્રતથી અખંડ સૌભાગ્યવતીનું વરદાન પ્રાપ્ત થાય છે તથા બાળકોના આરોગ્યની વૃદ્ધિ થાય છે. આ વ્રત સૌપ્રથમ માતા પાર્વતીએ શિવજીને પ્રાપ્ત કરવા કર્યું હતું અને ત્યારબાદ માતા સીતાએ માતા પાર્વતીની પૂજા કરી જય જય ગિરિવર રાજકિશોરીની પ્રાર્થનાથી મનગમતા વરદાનની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી હતી અને માતા પાર્વતીએ પ્રસન્ન થઈ મનગમતા વરનું વરદાન આપ્યું હતું. હવે જાણીએ વ્રતની પૂજન વિધિ. વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને મનમાં મા પાર્વતીનું ધ્યાન ધરવું અને શિવ પાર્વતીની મૂર્તિની સ્થાપના કરવી. સૌપ્રથમ ગણેશ વંદના કરી અને પછી શિવ પાર્વતીને દૂધ, પાણી, બીલીપત્ર, કુમકુમ, કસ્તુરી અને ફૂલ ચડાવી પૂજા કરવી. કોઈપણ ઋતુનું ફળ અને નાળિયેર અર્પણ અર્પણ કરવું. પછી વિધિ વિધાનથી ષોડશોપચારથી પૂજન કરવું. માતા પાર્વતીનું ધ્યાન ધરવું અને સ્તુતિ કરવી. વ્રત દરમિયાન માત્ર ફળ, દૂધ, દહીં, ફ્રૂટ જ્યુસ, ડ્રાયફ્રૂટ જમવામાં લેવાય લઈ શકાય છે અને આ વ્રતમાં મીઠું અને અનાજ ખાવાનું હોતું નથી. વ્રતના અંતિમ દિવસે રાત્રિ જાગરણમાં ધૂન, ભજન, ઉપાસના કરવાનું, ગરબા ગાવાનું મહત્ત્વ છે. વ્રતની ઉજવણી પાંચ વર્ષના અંતે, સાત વર્ષના અંતે કે નવ વર્ષના અંતે કરી શકાય છે. એટલે કે એકી સંખ્યામાં વ્રતની પૂર્ણાહુતિ કરી શકાય છે. અને વ્રતના ઉજવણામાં સૌભાગ્યવતી સ્ત્રીને સૌભાગ્યની વસ્તુઓ ભેટ આપવી, જેમ કે કંકુ, ચાંદલા, કાજલ જેવી વસ્તુ અને યથાશક્તિ દાન દક્ષિણા આપી વ્રતની પૂર્ણાહુતિ કરવી. આ હતી જયા પાર્વતી વ્રતની પૂજન વિધિ. અને હવે જાણીએ જયા પાર્વતી વ્રતની કથા.
એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. બંને સતવાદી હતા, નીતિવાળા હતા, પ્રભુ ભક્તિવાળા હતા. એને આંગણે જે કોઈ આવે તે ખાધા પીધા વગર જાય જ નહીં, તે એનો નિયમ હતો. એ ખાધે પીધે સુખી હતી, છતાં એમનામાં અભિમાનનો છાંટો પણ હતો નહીં. આમ તો બધી વાતે સુખ હતું, પણ ભગવાનને માત્ર એક વાતનું દુઃખ આપ્યું હતું અને એ હતી કે તેમને શેર માટીની ખોટ હતી અને કારણ એમને રાત દિવસની ચિંતા સતાયા કરતી હતી. એક દિવસની આ વાત છે. એ દિવસે નારદજી ફરતા ફરતા ત્યાં આગળ આવી ચડ્યા. બ્રાહ્મણે એમને આવકાર આપ્યો અને ફળ ફૂલથી એમનો સત્કાર કર્યો. ત્યારે નારદજીએ પૂછ્યું, કેમ છો? હા મુનિરાજ, આપની કૃપાથી આમ તો બધું જ સુખી છે, પણ શું કોઈ વાતનું દુઃખ છે? હા, એક બાબતની ખોટ છે ને તે માત્ર સંતાનની. એને માટે એક રસ્તો બતાવું. અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક શિવલિંગ છે. એ જંગલમાં હોવાથી તેની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈને તમે શંકર પાર્વતીની એક નિષ્ઠાથી સેવા પૂજા કરશો તો જરૂર તમારી પર મહાદેવજી પ્રસન્ન થઈ અને તમને સંતાનની પ્રાપ્તિ કરાવશે. આમ કહી નારદજી તો ચાલ્યા ગયા અને બીજે દિવસે પૂરી તૈયારી કરી બ્રાહ્મણ અને બ્રાહ્મણી દક્ષિણ દિશામાં જંગલ તરફ ચાલી નીકળ્યા. થોડા દિવસ તેઓ ભૂખ્યા અને તરસ્યા મહાદેવના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા, પણ ક્યાંય એમને આવું મંદિર દેખાયું નહીં. એટલે આખરે એ તો થાકીને હારીને એક ઝાડ નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું. વિચાર કરતાં કરતાં એમને એમ લાગ્યું કે આ સામે ટેકરો દેખાય ત્યાં તપાસ કરવાની બાકી છે, ત્યાં છેલ્લી તપાસ કરી લઈએ. જો ત્યાં મંદિર ન મળે તો પછી ઘેર પાછા ચાલ્યા જઈએ. આમ વિચાર કરી થાક ખાઈને તેઓ ટેકરા ઉપર ચડ્યા. ટેકરા ઉપર ચડીને જોયું તો ત્યાં ત્યાં આગળ એક નાનકડું મંદિર હતું. આ શંકર પાર્વતીનું મંદિર હતું. એક ખૂણામાં એમણે રહેવાની વ્યવસ્થા કરી અને પછી સ્નાન કરી તેઓએ પૂજાની શરૂઆત કરી. મંદિર પાસે જ બીલીનું ઝાડ હતું. ત્યાંથી બીલીપત્રો લાવી સવાર સાંજ નિયમિતપણે તેઓ બંને સ્નાન કરીને પૂજાપાઠ કરવા લાગ્યા અને આજુબાજુમાંથી ફળ ફૂલ વીણી લાવી તેઓ પેટ પૂજા કરતા. આમ કરતાં કરતાં પાંચ વર્ષ વીતી ગયા, પણ શંકર ભગવાન તો પ્રસન્ન જ ના થયા. એક દિવસ બ્રાહ્મણ ટેકરો ઉતરીને ફળ ફૂલ લેવા માટે જંગલમાં ગયો, પણ સાંજ પડવા આવી ત્યાં તોય તે પાછો ફર્યો નહીં. એટલે બ્રાહ્મણીને ચિંતા થવા લાગી. આથી તે તેને શોધવા ચાલી નીકળી. ટેકરો ઉતરીને થોડેક દૂર ગઈ ત્યાં એણે પોતાના પતિને એક ઝાડ નીચે બેભાન પડેલા જોયા અને પાસે એક નાગ નાગનો ફૂફાડા મારતો હતો.
બ્રાહ્મણના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. આથી બ્રાહ્મણીને લાગ્યું કે ચોક્કસ મારા પતિને નાગ કરડ્યો છે. આથી એના મોઢામાંથી એક ભયંકર ચીસ નીકળી ગઈ. ત્યાં તો એણે સોળે શણગાર સજીને સામે પાર્વતીજીને ઊભેલા જોયા. પાર્વતીજીને જોતાં જ બ્રાહ્મણી નમી પડી, એટલે પાર્વતીજીએ એને આશીર્વાદ આપ્યા અને બ્રાહ્મણને શરીરે હાથ ફેરવીને સજીવન કર્યું. પછી પાર્વતીજીએ તેમને કહ્યું, તમારી બંનેની અનન્ય ભક્તિ અને શ્રદ્ધા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થયો છું. માટે તમારે જે વરદાન જોઈએ તે માગી લો. માતાજી, અમારે તો શેર માટીની ખોટ છે, માટે એને કોઈ ઉપાય બતાવો. તમે જો જયા પાર્વતીનું વ્રત કરશો તો જરૂર તમારે સંતાન સુખ પ્રાપ્ત થશે. આ વ્રત કેવી રીતે કરવું? આ વ્રત અષાઢ સુદ તેરસે દિવસે શરૂ કરવામાં આવે છે અને અષાઢ વદ બીજના દિવસે પૂર્ણ કરવામાં આવે છે. આ પાંચેય દિવસ મીઠા અને ગોળ વગરનું એકટાણું કરવામાં આવે છે. પહેલાં પાંચ વર્ષે જુવારનું ભોજન ખાઈને, બીજા પાંચ વર્ષ મીઠા વગરનું ખાઈને અને ત્રીજા પાંચ વર્ષ સામા ખાઈને, ચોથા પાંચ વર્ષ મગ ખાઈને વ્રત કરવામાં આવે છે અને છેલ્લા દિવસે જાગરણ કરવું જોઈએ. જ્યારે વીસ વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું અને સૌભાગ્યવતી સ્ત્રીઓને પતિ સહિત ભોજનનું આમંત્રણ આપી ભાવપૂર્વક જમાડવા. પછી તેમને કંકુ જેવા સૌભાગ્યના દ્રવ્યોનું દાન દક્ષિણા આપવી. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, પતિનો વિયોગ નષ્ટ થાય છે અને અખંડ સુખ પણ પ્રાપ્ત થાય છે. આમ કહીને પાર્વતીજી તો અંતર્ધ્યાન થઈ ગયા ને બ્રાહ્મણ તથા બ્રાહ્મણી પોતાને ઘરે પાછા આવ્યા. બીજે વર્ષે એમણે જયા પાર્વતીજીનું વ્રત શરૂ કર્યું અને થોડા વખતમાં જ એમને ત્યાં સરસ મજાનો દીકરો અવતર્યો. હે જયા પાર્વતીજી, જેમ તમે બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફળ્યા તેવું આ વ્રત કરનાર, કથા કરનાર અને કથા સાંભળનાર સૌને ફળજો. જય જયા પાર્વતી માતા.